સ્વામી સહિત સાત લોકો દ્વારા કરોડોની છેતરપિંડી મામલે જે.કે. સ્વામીનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં તેમણે પોતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ પણ કર્યા હતા. તબીબ દ્વારા ખેડૂતને રૂપિયા આપવામાં આવ્યા હતા, જે રૂપિયા ફસાતા હોવાનો પોતાને ટાર્ગેટમાં જે રીતે કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે મોટા માણસોને સાથી રાખીને ગુંડા તત્વો દ્વારા મને ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વરાછા પોલીસ મથકમાં બાલકૃષ્ણ હડિયા નામના તબીબે સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી, જેમાં જમીનમાં રોકાણ કરવાના નામે ઠગાઈ આચરી હોવાના સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ આક્ષેપ કર્યા હતા.
ભગવું કપડું જાણીને થોડા સમય પહેલાં પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી, જ્યાં મેં દર વખતે હાજર થઈને તમામ ખુલાસાઓ આપેલા. તે વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી, બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી. અમે નુકસાની ભોગવીને પણ સુલહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ.
તો જૂનાગઢના ગિરનાર ઉપર આજે પવન